સાબરકાંઠામાં એક સૌથી મોટી વાત સામે આવી. નેતાજી બોલ્યા કે કોંગ્રેસ પાસે પૈસા નથી, ખેસ લાવવાના પૈસા નથી, એ વાત કોંગ્રેસના જ નેતા બોલ્યા. પણ વાત એટલી હદે જનતા સુધી પહોંચી ગઈ કે લોકો પણ મજાકમાં કહેવા લાગ્યા કે હવે મતની સાથે સાથે આગળ નથી કહેવું અમારે, પણ બધા જ દર્શક મિત્રો સમજી ગયા છે. કોંગ્રેસની આટલી મોટી હદે મજાક બની ગઈ એ વાત બહુ ગંભીર છે. જુઓ નેતાજી શું બોલ્યા આ કોંગ્રેસ વિશે. પણ કોંગ્રેસને એક ખેસ લાવવાના પૈસા નથી અને પછી અચાનક જ ટપોટપ ખેસ નીકળવા માંડ્યા, એ વાતથી જનતામાં આશ્ચર્ય ફેલાયો છે. જો કે મીડિયાને આ વિડીયો ન લેવા માટે સમજાવવાના પ્રયત્નો પણ થયા, પણ વાસ્તવિકતા તો બતાવવી જરૂરી હતી. જુઓ નેતાજી શું બોલ્યા.
આવેદન પત્ર આપી રહ્યા છે.
આ અમારી પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મેં આવેદન પત્ર મેં આપ્યું છે.
આ તો કોંગ્રેસ પ્રાંતિજ કોંગ્રેસ પાર્ટી તરફથી આપ જે આવેદન પત્ર આજે આપી રહ્યા છો એમાં કોઈ ખેસ નથી નાખ્યો, એનું કોઈ કારણ દર્શાવશો જરા?
હવે ખેસ અમારી પાર્ટીને અમારી એટલી મજબૂરી છે કે ભાઈ પાર્ટી પાસે એટલું કંઈ ભંડોળ નથી ખેસ લાવીને અમે વિતરણ કરીએ. કે કહેવાનો મતલબ કે પાર્ટીના
ના કાપજો, આવું નહીં, આવું નહીં. ના ના નહીં નહીં નહીં
કપાસે નહીં, કપાસે નહીં.
ના ના ના, એવું ના ચાલે.